ગોર દાદા તમને કહું ફેરા ફરવતા હતા. હા, આપણે ગામડાના દાદા ભલે દાદા, તેથી અમારે સંસ્કૃત વિદ્યાપીઠમાં અમારા ભૂદેવો ભીણ્યા નથી, પણ દ્વારકાધીશનું વચન છે કે મારા દેશનો ભૂદેવ જેને ડાબે ખંભે જનોય હોય એના મોઢામાં જે નીકળે વેદ જ નીકળતો હોય છે. એટલે અમારો વરરાજો ફેરા ફરતો હતો અને ગોર બાપા ઉભેલા કંકાવટીને ચોખા લે, ઓમ શુભ લગ્ન મંડપ જય. વરરાજાના પગમાં લિંગ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. અણવર કાલ્યો ગોર દાદા સો રૂપિયા તમારો અંગૂઠો અડાડી ગયો. ભલે આમ તો કે હું ને મુળુભાઈ બે હાઠુભાઈ છે, અમે બે એક જ શોરૂમમાં છે. દાદા મને પછી કહેશો, મને ખબર નથી એટલે કહું, આ આ ખેતરપાળને અંગૂઠો હું કામ અડાડીએ હજી મને ખબર નથી. જેને પૂછીએ કે હું કામ અડાડતા, કે બાપા અડાડ્યા, અમે અડાડીએ. લે, આ બેનો ઉકરડી ઉઠાડવા જાય, ઉકરડી છે કોની છોડી? કાંઈક તો છે, છે મને ખબર છે, હું કહું નહીં. અમુક વસ્તુ એટલે સારી વસ્તુ છે, બહુ સરસ વસ્તુ છે, એ કોક દી મને એકલા મળજો ખરેખર કે બહુ સરસ. પણ અહીંયા ગોર દાદા ઉભેલા હાથમાં કંકાવટીને ચોખા લઈને ઓમ શુભ લગ્ન મંડપ જ જાય. તમારા લગ્નમાં મારો ડાયરો રાખજો. એ તો મેં હમણાં ગોર દાદા હતા ને, મેં કીધું કે દાદા લગ્ન કરવાના હતા, કે નહીં હમણાં લગ્ન નહીં કરવા. મેં કીધું મૂછનો દોરો ફૂટે પછી પૂછાય. સમય એને ખબર હોય ને, અત્યારે એને ભણવાની ખબર હોય. એટલે મારે એની પાસે એક શ્લોક બોલાવો. એટલે લગ્ન કરો તો ડાયરો મારો રાખજો. એટલે આયા ગોર દાદા ટૂંકમાં એક વાત ઉપાડી એટલે વાત કીધું. ગોર દાદા હાથમાં કંકા વટેલ ઉભેલા, વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી નહીં, વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. ગોર દાદાને કીધું કે દાદા બીજા બસો. હે ભાઈ રૂપિયાથી નો હાલે, વિધિ વિધિ વિધિમાં ફેરફાર નહીં. વરરાજાનો અંગૂઠો અડાડો પડે બાપા, તો તો તારું નો કહો અણવર, અણવર તારો પણ પગનો અંગૂઠો ન ચાલે, તારા બાપુજીનો પણ ન ચાલે, વરરાજાનો જ અંગૂઠો ચલાવવો પડે. કે ગોરદાદા આલ્યો બીજા બસો પડી મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે પણ છે હું તક બીજું કાંઈ નથી દાદા, અમે હજી સુધી વેવાઈને નથી ખબર પડવા દીધી ને તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માંગો છો? ગોરદાદા તોય ન સમજાવ, નહીં ભાઈ ચોખવટ કરો. ચોખવટ એટલે અંગૂઠો જ નથી, આ પગ બૂટ મોજામાં છે ત્યાં સુધી જ રૂડો છે બાપા.
એની ઉપર બહુ મોટી કથા છે. અંગૂઠો હુકામ આપણે કાઢવો પડે છે, એ બહુ મોટી વાત છે. એમાં અત્યારે નથી જવું, કારણ કે એ પાંચ કલાક થાય. એના માટે આપણે એક દી કથા રાખવી પડે. ખેતરપાળને અંગૂઠો છુકામ અડાડીએ છીએ એની ભવ્ય કથાનું આયોજન વક્તા mayabhai ahir. આવું કઈ છે નહીં હો, આ તો કહું તમને ખાલી. પણ આ દેશનું ઘરેણું, આ દેશની ગરિમા, આ દેશનો શણગાર, આ દેશનો વેદ, આ દેશના ઉપનિષદ, આ દેશના શાસ્ત્રો, આ દેશની કથાઓ, આ દેશની વાર્તાઓ, આ દેશના દ્રષ્ટાંતો અને કહેવા ગયો આ દેશના દાંપત્ય જીવનો, એ આ દેશનો શણગાર છે સાહેબ. આ દેશનો શણગાર શું? આ દેશના આ દાંપત્ય જીવન. મેં કીધું ભાભો અને ડોશી, પણ મહેશ દાદા આખા ઈર્ષાનો ભાભો ભરેલો આખો. કવો ગાળવા જાય ને, કવો ગાળવા તોય હલો કરે. હવે કવો ગાળતા હોય એમાં હલો કેમ કરવો? કવો તો ઉથડો રાખ્યો હોય સાહેબ. હુતળિયા બોમ્બ ફોડીને ટોટા સોરી જતો, પાછો બહાર નીકળ્યું કે ઉપડ્યું નહીં, પાછા પાછા ડાર કરવા પડશે. ઉપડ્યું નહીં તે હુતળિયો પડ્યો અંદર. આ ભાભોના ડોશી તમને મજા આવે છે, દાંત જ કઢાવવાના. બે ને એકાશી વર્ષે પોગી ગયેલા, આખી જિંદગી વહી ગઈ. બાપુ બાવન વર્ષનો એનો દીકરો, બાવન દીકરો બાવન વર્ષનો, પણ હાવ એ કોરો બેટી બચાવો અભિયાનમાં રહી ગયેલો. જ્યાં ગયો ત્યાંની નાળિયેર પાછા આવેલા. અરે અત્યારે તો છોકરાઓને હું ધન્યવાદ આપું, તમે ભાગશાળી છો બધા. અત્યારે તો જોઈને હક પણ કરો છો ને કાંઈ નહીં, તમારા વાલીના મોબાઈલમાં ફોટા મગાવી જાઓ છો. પૂછો આ ફાફલાવને બંધમાં હાલી ગયા ડોહા. જોવા કોણ જાતું હતું યાર? એ તો વડીલોએ સંબંધ કર્યા ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડે કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ. છોકરો એવો નરાતાળ રહી ગયેલો. બાપ, દીકરો, દીકરાની માં, ત્રણેય આખા ગામની ડોશી એ તે બજર હુંકતી હુંકતી ફલાણીની બાઈ, એ કોકની બાઈની ટીકા કરવામાં રહી, ભગવાને એની જ ઘેરે એની દીકરાની બાઈ નો આપી. અને હું હંમેશા એક વાત કરું છું, તમારા પરિવાર સિવાયની વ્યક્તિ જ્યારે તમારા પરિવારનું સારું લગાડવા મળે અને સારું લગાડતા લગાડતા અંદર ખોદણી મળે કરવા, તમારા વખાણ કરતી જાય અને તમારી દેરાણી જેઠાણી અથવા તો પરિવારની કોઈ વ્યક્તિની ખોદણી કરવા મળે, ત્યારે માનવાનું કે મંથરા મરી નથી ગઈ, મંથરા તમારી ઘરે પાછી આવી છે.
તમારું જેવું થોડું કોઈ કામ કરે, પણ બેન તું તૂટી જા તોય તારી જેઠાણીને એને થોડો તારો ધડો. તા તો ઓલી ઓલી ફૂલાઈને દળી, હા શું તમે હા શું કહો છો, હવે નોખી ન થાવ મારા બાપના પેટની નહીં. મંથરા આવી તારી ડોહી તારી ક્રિયા મરી નથી ગઈ. અને મંથરા કેવળ સ્ત્રી ન હોય, ઘુઘાવ ઘુઘોય હોય, ઘુઘાવ હોય. મંથરાનું નામ ઘુઘો. બીજું ભાઈએ ભાઈઓમાં તરેડ પાડવાની વાત કરે અથવા તો જે વસ્તુ સત્ય છે જ નહીં એને સત્ય બનાવી અને તમને ખોટી વાત જ્યારે કોઈ કરવા આવે ત્યારે માનજો કે તમારા પરિવારનું મંથરાનું કીધું કઈ કઈ ન માને તો રામાયણ આવી બનત નહીં. આ ત્રણેય ઈર્ષાના ઘર. હા, ડોશી આખા ગામની ઉપાધિ કર્યા કરે, ભાભો સોરે બેઠો બેઠો બીજાની પીંજણીઓ કર્યા કરે. કોક વ્યવહાર કરવા આવ્યું હોય ઈ વળી છોકરો જોવા આવ્યા ને જોઈને નીકળે ને તો એને પૂછે કાં ભાઈ ઉભા રહો ઉભા રહો, ક્યાં ગામથી આવ્યા? લાગે અમે તો આમ આવ્યા છે ઓલી બાજુથી, વાગડ બાજુ. છોકરો જોવા આવ્યા હતા? હા. ગમ્યો? ના ના, અમને નથી ગમતો, ગામડાને નથી ગમતો, પણ હવે ક્યાંક વરાવો તો પડશે ને, વાય આવે હે ને લે, પણ તને ક્યાં પૂછે આ? બસ કોકનું તોડવામાં આ ભાભો. પણ બે બાસી એકાસી વર્ષે પહોંચ્યા એટલે વળી પાછો સદવિચાર આવ્યો. એની પત્નીને કીધું કે આખી જિંદગી હાવ આપણે કાઢ નાખી, હવે થોડું ઘણું જીવન બાકી રહ્યું, હાલો ને જંગલમાં થોડાક દૂર જઈને નદીને કાંઠે શિવજીનું મંદિર છે અને મહાદેવને શરણે વ્યા જાય તો અંત સુધરે. આ આ જો જાતા જાતા તે બાઉન્ડ્રી ઉપર કેસ થઈ જાય ને તોય ઘણું. માં દીકરો અને આ ભાભો ત્રણેય આવ્યા જંગલમાં, ભોળાનાથના મંદિરે બેહી ગયા અને તમને કહું મળ્યા ભગવાનનું ભજન કરવા, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભગવાનને કૈલાસમાં ખબર તો પડે કે જાતિ જિંદગી આવ્યો તો ખરો દીકરેશ, પણ ભલે બળ કરતો. માં પાર્વતીએ ભોળાનાથને કીધું હવે હવે વાત હવે ચાલુ થાય. પાર્વતીએ ભગવાન શિવને કીધું પ્રભુ બિચારા જાતિ જિંદગી તમારા ભજનમાં મંડાણા છે તો કાંઈક એને આમ જો પ્રસન્ન થાવ. તા કે દેવી એમાં ઈર્ષા ભરી છે, જ્યાં સુધી એમાં ઈર્ષા ખતમ નહીં થાય ત્યાં સુધી હું એને પ્રસન્ન ન થઈ શકું. તા તો માતાજી ખીજડે, તમારે દેવા ન વરદાન, બિચારા આવા ભોળા ને દેવાય. દેવી જોવું જ તમારે, હાલો એમાં ઈર્ષા છે એટલે મારું વરદાને ફેલ જાહે અને એનું જીવને ફેલ જાહે. ભગવાન શિવ તરત પ્રગટ્યા. મા પાર્વતી ભગવાન શિવ આ ત્રણેયની હામાં પ્રગટ થયા. માંગી લો મારા દીકરાઓ, માંગી લો.
તા ઓલો ભાભો કે એ આ તો હાશે ને આવ્યા ડોહા, આખ્યાન વાળા નથી ને લે. એટલે આમ જોવા મળ્યો કે હાસુકલો ભોળાનાથ કે હાસુકલો છે, અડી જાય તો વયો જાય, મારી મોર થઈ જાય તું પાછો. પ્રસન્ન થયો છું માગ. એટલે ઘાઘો થઈ ગયો કે માગું છું. એટલે ભોળાનાથે કીધું જો ભાઈ સાંભળ, અત્યારે તારે ન માગવું ને કાંઈ નહીં, તમને ત્રણેયને એક એક વરદાન આપું છું, તમે ત્રણેય મળીને નિરાચે ઓણ પોર જ્યારે સમય મળે ત્યારે, જ્યારે સતબુદ્ધિ આવે ત્યારે ત્રણેય જણા તમે એક એક વરદાન તમારી રીતે માગી લેજો, જાઓ. એમ કરીને ભોળાનાથ નીકળી ગયા. કોકની ઘીરે સાહેબ આપણે ખાલી ચા પીવા જવું હોય ને તો જમીન આવવું પડે એવો ભાવ થઈ જાય, અને ઘણાની ઘીરે જમવા જવું હોય ને તો ચા પીધા વગરના નીકળી જાય એવું થઈ જાય. એટલે ભોળાનાથ તાત્કાલિક નીકળી જાય, તને ત્રણેયને એક એક વરદાન આપ્યા, મન ફાવે ત્યારે માગી લેજો. પાર્વતીજીને કીધું કે હવે જોજો દેવ્યા ઉમા જોજો હવે. તા ત્રણે બેઠા હતા. એટલે ઓલો ભાભાને છું કે હારું એક એક વરદાન જો ત્રણે જો હપીને માગી લે, એક પીએમ થઈ જાય, એક સીએમ થઈ જાય, અને મેડમ છે એ રાષ્ટ્રપતિ થઈ જાય, તો હું ઘટે ત્રણેયને? પણ જ્યાં ઈર્ષા હોય, તમારા જ ઘરની લાઇટ છે એ હોલ્ડરમાં આંગળી ભરાવો તો લાઇટ એમ નહીં કે આ બિચારો બિલ આજ ભરે છે ને આને મારે સસડાટી ન બોલાવાય, એ અડી જ જાય. એમ ઈર્ષા એવી છે. ત્રણેય બેઠા હતા, ભાભો સટક્યો. ભાભાએ કીધું કે તમે ત્રણેય આમ જો મા દીકરો બેસો ને ત્યાં હું અખતરો કરતો આવું. એકલો ભાભો આવ્યો ગામમાં, સારું હું માગું? એના એ ગામમાં પાછો આવે ને એમાં પછી બહુ ન હોય. મીડો જોવા આમ કે હવે હું માગું? પાછું છું કે આગળ અજબો વસ્તુ માગી લઉં, પણ આયુષ તો એકવીસ અઢાર વર્ષ બાકી છે, એકાશી પગ્યો, કદાચ સો વર્ષ જીવી લઉં તો અઢાર વર્ષમાં મોજ કરી હું લેવી? એની કરતા ભગવાન પાસે આયુષ માગી લઉં. અને ભગવાનને કીધું, હે મહાદેવ, હે ઓઠરદાની પ્રભુ, મને અઢાર વર્ષનો યુવાન બનાવો અને દુનિયામાં મારથી કોઈ રૂપાળો ન હોવો જોઈએ. તો ફડક દે એકાશી નો હતો તે એકડો આગળ વી આવ્યો, નકર એકડો પાછળ હતો, આઠડાની વાં એકડો હતો, એકડો ફટ દઈને આગળ આવી ગયો અને ઓલો થઈ ગયો ફાટ દઈને અઢાર વર્ષનો આવો ગલગોટિયો. હવે મહાદેવ રૂપ આપે એમાં હું ઘટે? ગામના અમુકે ત્રણ ચાર જણાએ જોયું ને એ વંડિયું ઠેકી ગયા કે બાબા માલી છોકરો થઈ ગયો, હળોતર લાગે.
ન્યા જ્યાં ઊભો હતો ત્યાં રાજા ન્યાલી નીકળ્યા. હવે રાજાને દીકરો નહીં, અને આવો જ્યાં ગલગોટીયો દીકરો જોયો, રૂપ રૂપના આભરણ, અઢાર વર્ષની ઉંમર, અને રાજાની બગી ઊભી રહી ગઈ. જય માતાજી દીકરા. જય માતાજી મહારાજ. કયું ગામ? ગામની ખબર જ ક્યાં છે? રૂપ જો ખોટું બોલતા શીખવાડ્યું. ગામ જ ક્યાં છે? નાનપણમાં માવતર મરી ગયેલા, રખડતો રખડતો અહીંયા આવ્યો છું, કઈ માવતર તો છે નહીં, ગામે નથી. આને ખબર હતી બાપાને કે રાજા એમણામ છે, આપણું ગોઠવાઈ ગયું. એટલે રાજાએ કીધું કે તારે કોઈ માવતર નથી? ના, મારી સાથે આવું સવાલ જ નથી ને, મારે પણ દીકરો નથી, હું તને મારો ઉત્તરાધિકારી બનાવીશ. બેહી જા બગીમાં. તા તો બેહી ગયો. ન્યા જઈને સીધો યુવરાજ થાપી દીધો, બાજુમાં સિંહાસન આપી દીધું. પછી તો કઈ ઘટે જ નહીં, ખોળામાં તલવાર ને યુવરાજ આમ બેઠેલા. હાજ પડવા આવી, ડોશીએ કીધું તાર બાપા ગયા ક્યાં? મારો રોયો બાપો ગયો ક્યાં? હાલ ગોતવા જાય. માં દીકરો બે આવ્યા, ગામના પૂછ્યું તાર બાપા ભાળ્યા હતા? એ કે હામે ઊભા હતા ને એમાં યુવાન થઈ ગયા ને રાજા લઈને વયા ગયા. મારે રોજે એકલા ઘા કાઢી લીધો, લ્યો હાલ બટા ગોતવા ગયા. ન્યા તો રાજની કચેરીમાં જ્યાં બે પ્રવેશ કર્યો. હવે આ ડોશીએ તો અઢાર વર્ષના તો જોયા ન હોય, અઠ્યાવીસ તો શરૂ થયા જીવન સાથી તરીકે.
મારો જોઈએ ક્યાં બેઠા હશે, જોતા દીકરા ગોતતો.
ઓલો ઓળખી ગયો કે આવ્યો જૂનો મુદ્દો. હવે રાજાને આગળ તો ખોટું બોલ્યા છે ને હવે આ બે ને મા દીકરાને આવતા જોયા એટલે આને ભય લાગ્યો કે આગળ જો આ ઓળખી જાય ને રાજાને કહે તો તકલીફ પડશે. એટલે આમ ડોશી ગોતતી હતી,
બટા જોતા ક્યાંય દેખાય.
ઓલાને ભયને હિસાબે ઉતાવળો થઈ ગયો. ન્યાલી ઈશારા મેળ કરવા, બેહી જા બેહી જા બેહી જા.
દીકરા માઇન ન માન, ઓલો કુંવર બેઠા ને લખણ તારા બાપ જેવા છે.
બે વાર આમ આંગળી કરીને એટલે કુંવરને એવું થયું કે આ ઓળખી ગઈ. એને બીજાને હુકમ કર્યો, કોલી ડોશી બેસતી નથી, એને બહાર કાઢી આવો, ગાંડી છે.
મને ગાંડી ક્યાં છો?
વાહ વરદાન. તા તો રાતના માણસો તગડ્યું, હાલો ભાગો ભાગો. યુવરાજ કે એટલે તો પૂરું થઈ જાય. તા ડોશીએ કીધું
કાંઈ વાંધો નહીં, ટેસ્ટ તો કરી લે, મારે હજી વરદાન બાકી છે.
બહાર જઈને ડોશીએ કીધું કે હે ભોળાનાથ,
એ જે મારા ઈ જે છે એ ગધેડો થઈ જાય.
ગધેડા નામની ચીજ હતી નહીં, આ ગધેડાની ઉત્પત્તિ તેદી થઈ. ગધેશ હતું નહીં. ઓલો ગાય બેઠો હતો ને સીધો ગધે. હા ને રાજાને ચૂક મારું સળોતર છે હું. રાતના માણસોએ બે ડફણા માર્યા અને ઊભી બજારે ગધેડું નીકળ્યું. ડોશી ડોશી જઈ તેદુનો ડોશી ડોશી કરે, તમે જોજો.
તા ડોશી કે કાં મારે જયા ક્યાં તા છા બેહી જા, લે નીકળ્યો બજારે.
દીકરે કાન પકડ્યા, પાપા જે પછી જે રિવેશ ગેર આવે ને અવાજમાં, એ બાપ દીકરાની બેની વાત છે. પાપા તે દીધી, હું કેટલી ભાષા સમજુ પણ તમને કહું નહીં કોઈ. દીકરાને થયું કે હું ગમે એટલું માગી લઉં પણ મારા પિતા ગધેડાના રૂપમાં હોય તો મારે સંપત્તિ કે રાજ્ય શું કરવું? ત્રીજું વચન દીકરા પાસે બાકી હતું. એ દીકરાએ ભગવાનને કીધું કે ભગવાન, મારે કાંઈ નથી જોતું, મારા પિતાના હતા એવા ને એવા કરી નાખો. એકનું વરદાન રાજકુમારમાં ગયું, એકનું વરદાન ગધેડામાં ગયું, બીજાનું વરદાન હતું એનું કરવામાં ગયું. મહાદેવના ત્રણે વરદાન વયા ગયા, એ ઈના ઈ રહ્યા. એનું કારણ એક, એના જીવનમાં ઈર્ષા હતી એટલે કાંઈ ન કરી શક્યા.